નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
અમદાવાદમાં સોનું રૂપિયા 1,32,000, જ્યારે મુંબઈમાં ચાંદી રૂપિયા 1,83,000. દિવાળી પર વડોદરા એસટી વિભાગ 130 એક્સ્ટ્રા બસો દોડાવશે. ડેપો ખાતે ટિકિટ બુકિંગ માટે 24 કલાક કાઉન્ટર ચાલુ રાખવાનો નિર્દેશ. Gujarat High Court two wheeler wrong side driving મુદ્દે ચિંતા વ્યક્ત કરી સર્વે કરવાનો આપ્યો આદેશ. આધાર કાર્ડને લઈને કોઈ પણ સમસ્યા હોય તો ઘરે બેઠા યુઆઈડી હેલ્પલાઇન નંબર 1947 પર કોલ કરી શકો છો, આવી જશે ઉકેલ. ગુજરાતમાં જયપુર જેવી ઘટના બનતા રહી ગઈ. નડિયાદ આણંદ રોડ પર લક્ઝરી બસ ભડકે બળી. દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને જામનગર એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો શરૂ કરાશે. તહેવારની સિઝનમાં મહેસાણા ગિલોસણમાં ફેક્ટરીમાંથી 96 લાખનો શંકાસ્પદ ઘી ઝડપાયું. રાજ્યના લાખો રેશનકાર્ડ ધારકો માટે એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. રેશનકાર્ડ હવે ઓળખ રહેઠાણ પુરાવા તરીકે માન્ય નહીં, બેંક ખાતું ખોલવામાં પણ રજૂ નહીં કરી શકાય. દિવાળીના તહેવારોમાં દ્વારકાધીશ મંદિરમાં આરતી દર્શનના સમયમાં ફેરફાર. મંગળા આરતી સવારે 5:30 વાગ્યે, સ્થાન દર્શન સવારે 6:30થી 7:30 વાગ્યે બંધ. ગુજરાત મંત્રીમંડળ વિસ્તરણ, ધારાસભ્ય તાત્કાલિક ગાંધીનગર બોલાવાયા. ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નેતૃત્વ હેઠળ મંત્રીમંડળ વિસ્તરણનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું હોય તેવી સંકેતો મળી રહ્યા છે. અમદાવાદ માટે ગૌરવશાળી અને ઐતિહાસિક વિગતો સામે આવી. અમદાવાદ કોમનવેલ્થ ગેમ્સનું યજમાન પદ મળવાનું લગભગ નક્કી. ગોંડલમાં રાજકુમાર જાટના મોત મામલે મોટો સમાચાર. સુરેન્દ્રનગર એસપી તપાસ સોંપવા હાઈકોર્ટનો આદેશ. ગુજરાત મુંબઈના કેટલાક રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ ટિકિટ વેચવાનું બંધ, બે સ્પેશિયલ ટ્રેન દોડવાની પણ જાહેરાત. રાજસ્થાનમાં દોડતી બસના ભીષણ આગ, 10થી 12ના મોત, આસક ફટાકડાના કારણે બળી ઘટના. ગૂગલ ભારતમાં 1.33 લાખ કરોડનું રોકાણ કરશે. ગૂગલ અમેરિકા પછી ભારતનું દુનિયામાં સૌથી મોટું એઆઈ હબ બનાવશે. ગોવાના કૃષિ મંત્રી અને પૂર્વ સીએમ રવિ નાઇકનું નિધન, વડાપ્રધાન મોદીએ દુઃખ વ્યક્ત કર્યું. બિહાર ચૂંટણીમાં નીતિશ કુમાર જેડીએ 57 ઉમેદવારો પ્રથમ યાદી જાહેર કરી, ચિરાગને લાગશે ઝટકો. એઆઈ ચેટબોટની કારણે ભારતમાં નોકરી પર અસર, કસ્ટમર સર્વિસમાં જઈ રહી છે લોકોને નોકરી.
આમ આદમી પાર્ટીનું બિહારમાં કેજરીવાલ મોડલ, બીજી યાદ સાથે કુલ 59 ઉમેદવાર જાહેર કર્યા. બિહાર બાદ ભાજપ ચાર રાજ્યોમાં વિધાનસભા પેટા ચૂંટણી માટે ઉમેદવારોની યાદી જાહેર કરી. પંચમહાલ શહેરમાં 141 ક્વિન્ટલ તુવેર દાળનો નમૂનો ફેલ, એજન્સી સાથે જથ્થો પરત કરાશે. બોટાદ જિલ્લાના હડદડ ગામે ખેડૂતો અને પોલીસો વચ્ચે થયેલો ઘર્ષણના ગંભીર મામલામાં 18 આરોપીમાં 6 દિવસનો રિમાન્ડ મંજૂર, 47 જેલ હવાલે. ત્યારબાદ મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 15 ઓગસ્ટના રોજ લાલ કિલ્લા પરથી યુવાનોને મોટી ભેટ આપી છે. તેમણે દેશના યુવાનો માટે 1 લાખ કરોડ રૂપિયા યોજના શરૂઆત કરી છે. આ યોજના પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજના નામ શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ લગભગ 3.5 કરોડ યુવાનો માટે રોજગારની નવી તક ઊભી કરવામાં આવશે. આ ઉપરાંત પ્રાઇવેટ સેક્ટરમાં પહેલી નોકરી કરનાર લોકોને સરકાર દ્વારા 15,000 રૂપિયા આપવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કહ્યું છે કે આ યોજના હેઠળ યુવાનોને નવી નોકરી, નવી તકો મળશે. તેમણે કહ્યું છે કે ખેડૂતો માટે ઘણી માટે શરૂઆત કરવામાં આવી છે. દિવાળી અને છઠ પૂજા અવસરે પશ્ચિમ રેલવે તરફથી બાંદ્રા જયપુર વચ્ચે વિશેષ સાપ્તાહિક સુપરફાસ્ટ ટ્રેન શરૂ. તહેવારોની સિઝનમાં ઓનલાઈન ખરીદી સાથે સાયબર છેતરપિંડીમાં પણ વધારો. ત્રણમાંથી એક ખરીદદાર સાયબર છેતરપિંડીનો ભોગ બન્યો, જેમાં 39% લોકોને પૈસા ગુમાવ્યા. અમદાવાદમાં ગટર લાઇનની કામગીરી દરમિયાન દુર્ઘટના, ખાડામાં પડી જતા યુવકનું મોત. 23 વર્ષ બાદ હત્યારો ઝડપાયો. મોરબીમાં ગુનો કરી મથુરામાં બની ગયો હતો સાધુ. પાલડીમાંથી સીસીટીવી બંધ કરી દેરાસરમાંથી 1.64 કરોડ મુગટની ચોરી, પૂજારી અને સફાઈ કર્મચારી ફરાર. સુરતમાં દિવાળી પહેલા ફ્રૂટ વિભાગના દરોડા દરમિયાન મીઠાઈ પર વંદો ફરતા હોવાનો વિડીયો વાયરલ. જામનગરમાં ખોડિયાર કોલોની વિસ્તારમાં લાયસન્સ વગર ફટાકડા વેચનાર વિક્રેતા પકડાયો. સુરત પાલિકાના શિક્ષણ સમિતિના શિક્ષકો પેન્શનરોને દિવાળી પહેલા એડવાન્સમાં પગાર ચૂકવશે. સાળંગપુર કષ્ટભંજન દેવ મંદિરની નજીક લારી ગલ્લા પર પ્રતિબંધ, હાઈકોર્ટનો દરમિયાન ગીરનો ઇનકાર. તંત્ર બુદ્ધિ પ્રદૂષણ, હજારો સ્ટોલ પર ફટાકડા વેચવા માંડ્યા પછી હવે ફાયર એનઓસીનો નિર્ણય. દેશભરમાં ખેડૂતોને પીએમ કિસાન યોજના હેઠળ 2000 રૂપિયાનો 21મો હપ્તોની રાહ જોઈ રહ્યા છે, જે કેટલાક ખેડૂતોને હપ્તો મળી ચૂક્યો છે, પરંતુ દેશભરમાં લાખો ખેડૂતોના ખાતામાં હજુ પણ ખાલી છે. આ વખત સરકાર ત્રણ રાજ્યોમાં ખેડૂતોને હપ્તો મોકલી દીધો છે, જે પંજાબ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ. આશરે 27 લાખ ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો ટ્રાન્સફર થઈ ચૂક્યો છે.
દિવાળીમાં પોલીસની 16 ટીમો શહેર તૈનાત રહેશે. મિલકત અને શરીર સંબંધી ગુનાઓ અટકાવવા સેન્સિટિવ અને કોમર્શિયલ વિસ્તારોમાં બાઇક સ્ક્વોડ દ્વારા પેટ્રોલિંગ થશે. ગાઝા યુદ્ધ સમાપ્ત થયું ત્યાં હવે નવી ચિંતા. ચીનમાં 13 ફાઇટર જેટ, 6 જહાજ તાઇવાન નજીક દેખાવાનો દાવો.